સુરત રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા મેરેથોન દોડ રાખવામાં આવી હતી. આ મેરેથોનમાં સુરતની 150 જેટલી શાળાના 3000થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. સુરત રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા છેલ્લા 24 વર્ષથી મેરેથોન દોડ રાખવામાં આવે છે, જેમાં દર વર્ષે હજારોની સંખ્યામાં બાળકો ભાગ લે છે. ત્યારે રવિવારના રોજ યોજાયેલા કાર્યક્રમમાં સુરતની 150 જેટલી શાળાના 3000થી વધુ બાળકોએ ભાગ લીધો હતો, જેમાં અંડર 12થી લઈને અંડર 16 સુધીના બાળકોએ 2 કિલોમીટરથી લઈને 4 કિલોમીટર સુધીની રેસમાં ભાગ લીધો હતો. રાયન સ્કૂલના ચેરમેન ડોક્ટર AF Pintu તથા મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ક્રિસ પિન્ટુના નેતૃત્વમાં આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો હતો. બાળકો ભણતરની સાથે સ્પોર્ટ્સમાં પણ આગળ આવે અને તેમની ફિઝિકલ ફિટનેસ સારી રહી અને ભણતરમાં વધુ ફોકસ કરી શકે તે માટે ખાસ આ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, પ્રાદેશિક કચેરી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, સુરત ખાતે કામ કરું છું અને આજે આ જે રાયન ઇન્ટરનેશનલમાં આજે મિનિથોન જે રાખવામાં આવી છે એ અંતર્ગત બાળકોનો ઉત્સાહ વધારવા માટે હું અહીંયા આવી છું. અહીંયા થોડો જે મેં માહોલ જોયો તો માહોલ ખરેખર એક્સાઇટેડ હતો. આજે 50 પ્લસની ઉંમરે મને પણ એવું થયું કે હું પણ દોડવા લાગું. અને એમનો જે પાસ્ટ હિસ્ટ્રી જોઈએ તો રાયન ઇન્ટરનેશનલ છે એ સ્પોર્ટ્સની અંદર ઘણું સારું કામ કરી રહી છે. એથ્લેટિક્સ, એવું કહી શકાય કે ભવિષ્ય માટે એથ્લેટિક્સ તૈયાર કરી રહી છે, કારણ કે એક મેડમ સાથે વાત કરતાં મને જાણવા મળ્યું કે એશિયા ગેમ્સની અંદર સિલ્વર મેડલ મેળવનાર જે ઐશ્વર્યા મિશ્રા છે એ રાયન ઇન્ટરનેશનલથી બિલોંગ કરે છે. તો આવા ભવિષ્યમાં રમતવીરો આપવાના અર્થેનું આ એક પ્લેટફોર્મ છે અને આજે અહીંયા લગભગ 150થી વધારે સ્કૂલોના 5000 જેટલા બાળકોએ ભાગ લીધો છે અને આ રાયન ઇન્ટરનેશનલની 18મી મિનિથોન છે. તો કહેવાય છે કે બાળકોનું ભવિષ્ય છે શાળામાંથી નક્કી થતું હોય છે, તો ખરેખર આ શાળા એક ઉમદા કાર્ય કરી રહી છે. આપણા સમાજને સારા નાગરિક અને સારા રમતવીર આપવાનું કામ કરી રહી છે, કારણ કે રમતવીર જે છે અલગ એટલા માટે હોય છે કે એ લોકોમાં શિસ્ત અને સંકલનનો સમન્વય હોય છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે ખેલ સાથે સંકળાય છે ત્યારે એને એના આવનારા પડાવો વિશે એ આગોતરી આયોજન કરતો હોય છે અને એ આયોજનમાં એ મહદઅંશે સફળ રહે છે. તો રમતવીરનું જે સ્વભાવ છે એના ભવિષ્યમાં એના સામાજિક જીવનમાં પણ જે વિટંબણાઓ આવશે એ વિટંબણાઓને પાર કરવાનું એ એક કુનેહ શીખશે. તો હું આ તબક્કે બધા જ વિદ્યાર્થીઓને ખૂબ જ અભિનંદન આપું છું. જીતવું જરૂરી છે, પણ જીતવા કરતાં પણ રમવું વધારે જરૂરી છે. તો બસ હું એ જ વિદ્યાર્થીઓને સંદેશ આપીશ કે જીવનમાં માત્ર ભણવું જ પૂરતું નથી, રમવું એના કરતાં પણ વધારે અગત્યનું છે. ધન્યવાદ.
પરેશ મારુ, Jansakshi News, સુરત.